એ જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ, એક મારો પ્રશ્ન હતો.
હા.
ગગન મંડળ ની ગોખમાં નર સૂતો,
હા હા
ત્રણ પુરુષ એની સેવા કરે,
હા.
રામ કબીર રણુકારા.
વાહ, એ મીઠા ભગતની વાણી છે.
હા.
ગગન મંડળની ગોખમાં નર સૂતો નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે, રામ કબીર રણુકાર.
હા.
બહુ એ વાત સાચી છે તમારી.
આ મને સમજણ આપો થોડી.
આ તો છેલ્લે સુધી ધ્યાનપૂર્વક સાંભળજો. ગગન મંડળની ગોખમાં, બરાબર? તો ગગન પ્લસ મંડળ, મંડળ એટલે ગોળાકાર થાય, બરાબર? તો એવી જ રીતના વિજ્ઞાન અને સંતોના મત પ્રમાણે ધરતી પણ ગોળાકારમાં છે. ધરતી ફરે છે. જેવી રીતે ધરતી ગોળાકારમાં છે એવી રીતે આ ઉપર બ્રહ્માંડ જે દેખાય છે એ પણ ગોળાકારમાં જ છે, બરાબર? જેમ આપણો મસ્તકરૂપી મંડળ પણ ગોળાકારમાં છે. આપણું માથું પણ ગોળાકારમાં નથી, પણ થોડું લંબ ગોળાકાર છે, લંબ ગોળાકાર છે, બરાબર? પણ છે ગોળાકાર હજી. તો આ ગગન જે મંડળ છે એની ગોખમાં કીધું છે. હવે આસમાનમાં આપણને ઉપર જે દેખાય ત્યાં ક્યાંય ગોખ છે? હું ઘણીવાર કહું છું કે ચંદ્ર અને સૂર્ય અને તારા એવું બધું છે, પણ એ ગોખ કોઈએ જોઈ છે? કોઈને ખબર જ નથી એ ગોખ ક્યાં છે એમ. તો કહેવાનો અર્થ અહીંયા મીઠા ભગતનો એ થાય છે કે ગગન મંડળની ગોખમાં કીધું, બરાબર? તો હવે ગોખ ક્યાં છે? આપણે એકવાર વાત કરી છે કે જે આપણા જૂના ઘર હોય ને એમાં આપણે ગોખલા મૂકતા અને એ ગોખલાનો જે ભાગ હોય એટલામાં ક્યાંય માટી લગાડેલો ન હોય, હાવ ચોખ્ખું અંદરથી બહાર દેખાતું હોય ને બહારથી અંદર દેખાતું હોય, બરાબર? હવે એ ગોખલાને ઉપર નીચે ચારો તરફ આજુબાજુને ઉપર નીચે જોજો, આપણે દિવાલ હોય, બરાબર, ઉપર નીચે હોય, એમ નીચે ધરતી સમજો, ઉપર આસમાન સમજી લ્યો તમે, અને એ ગોખ એને ખાલી જગ્યા સમજી લ્યો. ગોખ છે ને એ જ ખાલી જગ્યા છે. તો આ ધરતી અને આસમાનની વચ્ચેની જે ખાલી જગ્યા છે ને આને સંતોએ ગોખ કીધું છે.
અને એ ગગન મંડળની ગોખમાં, ગગન ઘણાય કીધા છો, એક નથી, મસ્તકરૂપી ગગન, ઉપર દેખાય ગગન, આકાશ, ઘણાય નામ છે. હે, ઘટાકાશ કીધું છે, ચિદાકાશ પણ કીધું છે. તો એમ આ આસમાન કહો, આકાશ કહો, ધરતી અને આસમાનની વચ્ચેની ખાલી જગ્યાને પણ આસમાન કહેવામાં આવે છે, આકાશ કહેવામાં આવે છે. તો એ ખાલી જગ્યામાં નર સૂતો નિરાધાર. નિરાધારનો અર્થ શું થયો? કોઈ જેનો આધાર જ નહીં, બરાબર? તો આ ધરતીને તો આધાર દેખાય જ છે આપણે નીચે, પાણી આન તેન, જો કે એનો કોઈ પાર જ પામી શકે એમ નથી. તો આસમાનનો આધાર શું છે? કોઈને દેખાય છે? શું ઉપરથી પરમાત્માએ પકડી રાખ્યું છે? એટલે આ એક એવો અદ્ભુત ખેલ છે ને પિંડેશ્વર બ્રહ્માંડે. એ વાતમાં આપણે એકવાર વાત કરી છે, કારણ કે પરમપિતા પરમાત્માનો એક અદ્ભુત રચના અને આ ખેલ છે. એક જ છે પરમપિતા પરમાત્મામાં ને એમાંથી અનેક આત્માઓ પ્રગટ થયા છે. તો હવે આ ગોખમાં નર સૂતો નિરાધાર. નિરાધાર એટલે જેનો કોઈ આધાર જ નહીં. જેમ ધરતીમાંથી આપણે ઊભા છે, ધરતી હે, ધરતીનો આપણે આધાર લીધો છે, બરાબર? તમારા હાથમાં મોબાઈલ છે, મારા હાથમાં મોબાઈલ છે, તો મોબાઈલના આધાર કોનો મળ્યો? આપણા હાથનો. એવી જ રીતને આ તો નિરાધાર કીધું છે, એનો કોઈનો આધાર જ નથી. એ નિરાધાર જે છે ને એ જ પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ તરફ ઈશારો છે. આ નિરાધાર છે. પણ અહીંયા સૂતો એવું કીધું છે કે નર સૂતો નિરાધાર. નર એ જ પરમપિતા પરમાત્મા, નારી નથી કીધું, નર કીધો છે. તો નર એ જ પરમપિતા પરમાત્મા, બાકી બધી નારીઓ. નર જો હોય ને તો એક જ પરમપિતા પરમાત્મા છે, બાકી બધી નારીઓ છે. આત્મા એ નારીવાચક શબ્દ જ છે, સુરતા નથી. આત્માને સુરતા પણ કહે છે, સોહમ શબ્દ પણ કહે છે, પણ પરમપિતા પરમાત્મા એક જ નર છે, બાકી ટોટલ નારી XYZ, બરાબર? તો હવે આ સૂતો જે નર છે નિરાધાર, એને જગાડવાનો છે. કેવી રીતે જગાડવાનો? કે માનો કે સૂતો એટલે અપ્રગટ છે, એને પ્રગટ કરવાનો છે, સૂતેલાને જગાડવાનો છે. એટલે કારણ કે પરમપિતા પરમાત્મા કોઈ દી હુવે નહીં, એ શબ્દ હુવે નહીં. જો એ હુઈ જાય તો જગતનું પૂરું થઈ જાય. પણ સૂતાનો અર્થ છે અપ્રગટ છે. જે અપ્રગટ છે એને ભક્તિ ભજન દ્વારા આપણે પ્રગટ કરી શકીએ છીએ, બરાબર? તો હવે જેવી રીતે સાચા કોઈ દેહધારી ગુરુ મળી જાય ને અને આ સોહમ શબ્દની લાઈન આપી દઈએ, ભક્તિ ભજન લાઈન આપી દઈએ તો જ પાર પડીએ. બાકી જો ગુરુ વગર કોઈ પાર પડી જ ન શકીએ. કોઈ કહેતું હોય કે આમ ગુરુ વગર પાર પડી જાય તો અસંભવ, પડે જ નહીં. ગુરુ વગર કોઈની તાકાત નથી આતમ પરમાત્મ શબ્દને જાણી શકે. ગુરુ વગર કામ જ નથી કોઈનું, કારણ કે ગુરુ વગર પહેલાં તો જ્ઞાન જ ન થાય. ગુરુ એ જ સાચા છે. તો એ સાચા દેહધારી ગુરુ મળી જાય અને ભક્તિ ભજન બતાવે શ્વાસોશ્વાસની માર્ગમાં, શ્વાસોશ્વાસના માર્ગ સિવાય ભક્તિ સંભવ જ છે નહીં. એક જ લાઈન એવી છે, શ્વાસોશ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમ શબ્દ દ્વારા જ તમે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકો છો. કારણ કે સ્વયં ઓટોમેટિક ઓલરેડી, હું ઘણીવાર કહું છું કે બાળક જન્મે ત્યારથી જ તેની સાથે એ હોય છે. તો જે આપણી વસ્તુ છે જેને આપણે ભૂલી ગયા છે એને સાચા દેહધારી ગુરુ એની યાદી આપે છે. ગુરુ પોતાનું કાંઈ નથી આપતા, કારણ કે ગુરુ યાદી આપીને કંઈ પોતાનું જ ન આપ્યું કહેવાય, આપણી અંદર છે જ બતાવ્યું. તો હવે એ સાચા દેહધારી સદગુરુ મળી ગયા એટલે એ સોહમ લાઈનમાં આપણે ચાલ્યા, લગાતાર મન ચિત્ત બુદ્ધિ અહંકાર સરવાળે બધું એમાં લય થઈ જાય, ચિત્ત પણ લય થઈ જાય, ત્યારે સોહમ શબ્દ એ ઉપર ચડે છે. ઉપર ચડે એટલે સોહમમાંથી હંસો થઈ જાય. હંસો થાય ને એટલે શ્વાસની જે ક્રિયા છે ને ઉર્ધ્વગામી થાય, ઉપર તરફ જાય. ઈંગળા પિંગળાને સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી, ઘણીવાર હું કહું સૂક્ષ્મણાનો રસ્તો પકડે. સૂક્ષ્મણા નાડીને બ્રહ્મનાડી પણ કહેવામાં આવે છે. મેં ઘણીવાર ઘણા ઓડિયોમાં બોલ્યો છું હું. બ્રહ્મનાડી, બ્રહ્મ એ જ આત્મ સુધી પહોંચવાની આ વાત છે, પછી પાર બ્રહ્મ પરમાત્મા સુધી પહોંચવાની વાત છે. હવે એક સુખણાનો માર્ગ પકડી બંકનાળમાં થઈ પછી દસમા દ્વારને ખોલી નાખે છે અંદરથી હો, અંદરથી દસમો દ્વાર ખુલે છે. પછી એ સોહમ શબ્દ સ્વયં પોતાના આત્મ સ્વરૂપ પ્રકાશમય બની જાય છે. ઘણા ઓડિયો હું બોલું છું, બધા સંતો કહે. પછી એને બ્રહ્મરંધ્ર કહેવાય છે. તો બ્રહ્મ સ્વરૂપી જે આત્મા છે એમાં સોહમ આ શબ્દ પહોંચ્યો અને પોતાના આત્મા સ્વરૂપને પ્રાપ્ત કર્યું. આત્મ સ્વરૂપ પ્રાપ્ત કરી પછી બ્રહ્મ પ્લસ રંધ્ર, રંધ્ર એટલે એક હોલ, એક કાણું થાય, બારી કેવી હોય તો થાય, પણ એટલી સૂક્ષ્મ છે, અતિ સૂક્ષ્મ એ બારી છે. ઘણા 2 વર્ષ પહેલાં હું બોલ્યો છું 2-3 ઓડિયોમાં કે રાયના દાણા જેટલી જ છે. એ પણ કીધું છે કે રાયનો દાણો પણ નાનો પડે એવી સૂક્ષ્મ બારી છે. એની અંદરથી એ પણ બોલ્યો છો કે અહંકારી વ્યક્તિ, અભિમાની વ્યક્તિ, કામી, ક્રોધી, લોભી એમાંથી નીકળી જ ન શકે, કારણ કે મનરૂપી હાથી પણ ન નીકળી શકે, અહંકારને હાથી કયો એ ન નીકળી શકે. એમાંથી સૂક્ષ્મ સ્વરૂપે આ કીડી હોય ને કીડી, હે, એ સૂક્ષ્મ કીડી બની જાવ ને તો એ કીડી રૂપી સુરતા એમાંથી નીકળી જાય. કારણ કે મનરૂપી હાથીનું તો કામ જ નથી. તમે જેમ તમે રેતીમાં તમે ખાંડ ઢોરી નાખો તેમ હાથી એને ગોતી શકે? હે, લઈ શકે નહીં. પણ નાની કીડી છે ને તમામ ખાંડને અલગ કરી નાખે. એટલા માટે સંતો કહે છે કે લોઢા કાપે સીણિયું, આ વાતું છે ઝીણિયું. ભાઈ, લોઢા કાપે સીણી, જેમ સીણી કેમ હોય લોઢા કાપી નાખે, એમ આ વાતું પણ ઝીણી છે ભાઈ. એટલે સુરતા ઝીણી બને ત્યારે એ રંધ્રમાંથી બહાર નીકળે છે. બ્રહ્મ પ્લસ રંધ્ર, બ્રહ્મ રંધ્ર કહેવામાં આવે. રંધ્રનો અર્થ જ કાણું થાય. અતિ સૂક્ષ્મ, રાયના દાણા કરતાં એ બહુ નાનું છે. હું 2-3 વર્ષ પહેલાં મેં આનો કમ્પ્લીટ ખુલાસો કર્યો, 2-3 ઓડિયોમાં ખુલાસો કર્યો છે. પછી એ રંધ્રમાંથી બહાર નીકળે છે આ સોહમરૂપી સુરતા. અને પછી જે નર નિરાધાર સૂતો છે એને જગાડે છે. મતલબ અપ્રગટ જે શબ્દ છે આ ગોખમાં, કઈ ગોખમાં? કારણ કે દેહથી વિદેહ સુરતા થઈ તો આ દેહની અંદર જે બ્રહ્માંડ આપણે કીધું, એમ જે ગગનમંડળ કીધું, તો આ દેહરૂપી આપણા ઉપરમાં ભાગમાં જે મસ્તકરૂપી ગગન છે એમાં એક ગોખ છે. ગોખ એ જ હોલ, એ જ કાણું, એ જ બારી. એમાંથી નીકળી સુરતા, એ ગગનમંડળની ગોખમાંથી નીકળી. અને પછી જે નર નિરાધાર સૂતો છે એને પ્રગટ કર્યો, જાગૃત કર્યો. મતલબ એ શબ્દ પ્રગટ થઈ ગયો. હવે ત્રણ પુરુષ એની સેવા કરે, રામ, કબીર અને રણુકાર. તો રામ એ જ આતમ રામ, કબીર એ જ આતમરૂપી સુરતા, રણુકાર એ જ સોહમ શબ્દ, બરાબર, અથવા અમરૂપી સુરતા. તો રામરૂપી આત્મા એ જ નરની સેવા કરે છે જે ચોથા પરમાત્મા છે, અને કબીર એ જ શબ્દની સેવા કરે છે જેને નિરાધાર કહેવામાં આવે છે. રામ પરમાત્મા કહો, એ શબ્દ સ્વરૂપ રૂપી પરમાત્મા કહો, એની જ એ સેવા કરે છે. અને રણુકારે સોહમ શબ્દ એ અનાદિ સોહમ જે છે દેહથી વિદેહ એને પ્રગટ કર્યો, એટલે સુતાને એને પણ જગાડ્યો. અહમરૂપી સુરતાએ સોરૂપી શબ્દને જગાડ્યો. સો એ જ નિરાધાર શબ્દ છે. ઓમકાર પણ નિરાધાર છે, પરમપિતા પરમાત્મા પણ નિરાધાર છે. એટલે અહીંયા કોઈ પણ વ્યક્તિ આ રણુકાર રૂપી સોહમ શબ્દ દ્વારા એ જે બહાર ગોખમાં ધરતી અને આસમાનની વચ્ચે જે નિરાધાર છે, એક શબ્દ કહો, આત્મા કહો, આ પરમાત્મા કહો, હે, એને પ્રગટ કરે, જગાડે છે. એવી જ રીતના કબીરે પણ પોતાની આત્મરૂપી જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એ ગગનમંડળની ગોખમાં જે નર નિરાધાર સૂતો છે એને પકડ્યો, જગાડ્યો.
અને રામે પણ એને પરમાત્મા રૂપી રામને જગાડ્યો. એટલે આ ત્રણે ત્રણ પુરુષ એની જ સેવા કરે છે, ટૂંકમાં પરમાત્માની જ સેવા કરે છે એમ. ત્રણે ત્રણ પુરુષની સુરતા ત્યાં જ લાગેલી છે એમ. એ જ પરમપિતા પરમાત્માને તમામ દેવી દેવતાઓની સુરતા ત્યાં જોડાયેલી છે, તમામ સંતોની સુરતા પણ ત્યાં જોડાયેલી છે, સારા સારાઓની. એમાં ત્રણ પુરુષ એની સેવા કરે. ત્રણ પુરુષ એ જ આ રામ, કબીર અને રણુકાર. રણુકાર એ સોમ શબ્દ અને કબીરદાસની સુરતા એ શબ્દમાં, એ શબ્દની સેવા કરે છે. અને રામ એ ચોથા રામ પરમાત્માની ન્યા જ એની સુરતા લાગેલી છે, બરાબર? એટલે આમ જ છે. નથી એક વાણીમાં કબીર સાહેબનું કંઈક આવતું કે હમ હે શબ્દ શબ્દ હમ માહી, હમ સે ભિન્ન ઓર કછું નાહી, શબ્દના બિન સે બિન સે દેહી, કહે કબીર હમ શબ્દ સ્નેહી. જો કે મેં કબીર સાહેબના સત્સંગો બંધ કરી દીધા છતાં તો તમે એવો પ્રશ્ન કર્યો, એમાં કબીરનું નામ આવ્યું એટલે આ વાત કરું છું, બરાબર? હમ હે શબ્દ શબ્દ હમ માહી, હમસે ભિન્ન ઓર કછું નાહી, બરાબર? શબ્દના બિન સે બિન સે દેહી, કહે કબીર હમ શબ્દ સ્નેહી. તો અહીંયા હમ હે શબ્દ એટલે કે હું એક શબ્દ છું, શબ્દ હમ માહી, તો એક આત્મરૂપી જે શબ્દ છે, સોહમરૂપી જે શબ્દ છે, એ જ આ 52 અક્ષરી શબ્દોને પ્રગટ કરે છે. એટલે કે હું જ 52 અક્ષરી શબ્દને પ્રગટ કરું છું અને 52 અક્ષરી શબ્દ મારી અંદર જ છે એમ. 52 અક્ષરી શબ્દ પણ હું જ છું અને હું શબ્દની અંદર છું. હવે એ જે શબ્દ છે એ આત્મ એક શબ્દ છે કે હમ હે શબ્દ શબ્દ હમ માહી હમ સે ભિન્ન ઓર કછું નહીં. તો એનો અર્થ એ બને છે કે કબીર શબ્દ સ્વરૂપ, કબીરની અંદર જે આત્મા હતો તે એક શબ્દ સ્વરૂપ છે અને એ કયા શબ્દને પકડે છે? જે નર સુતો નિરાધાર એ શબ્દની વાત કરે છે કે એ પણ શબ્દ છે ને હું પણ શબ્દ છું. હમ હે શબ્દ શબ્દ હમ માહી, એટલે કે હું હવે એક શબ્દ સ્વરૂપ બની ગયો છું, પરમાત્મ રૂપી શબ્દ સ્વરૂપ, અને શબ્દ મારી અંદર છે, હું એ શબ્દની અંદર છું. પણ મતલબ એ સુરતા એકમેક થઈ એમ શબ્દની અંદર. અને રામ પણ એ પરમાત્મ રામની સાથે એકમેક છે અને સોહમ શબ્દ પણ ઓમકાર રૂપી પરમાત્માની સાથે એકમેક છે, બરાબર? પછી કહે છે શબ્દના બિનસે બિનસે દેહી. હવે શબ્દ છે ને એ બદલતો નથી. બિનસે એટલે બદલે, બદલે દેહ, દેહ શરીર બદલતા રહ્યા. જેમ આપણી ઉંમર બાલ્ય અવસ્થામાં આપણે જન્મ થાય ને પછી 4-5 મહિનામાં આપણે આ શરીર બદલાતું જાય છે, પછી એમ ધીરે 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 આપણે 5 વર્ષના થયા, 7 વર્ષના થયા, તેમ તેમ આપણું શરીરનું રંગરૂપ કદ બધું બદલતું જાય છે, બરાબર? પછી આપણે જેમ કે બાલ્ય અવસ્થામાં આવીને, કિશોરાવસ્થામાં આવીને, યુવાન અવસ્થામાં આવીને, આધેડ અવસ્થામાં આવીને, લાસ્ટમાં વૃદ્ધાવસ્થામાં આવી અને મૃત્યુને આપણે પ્રાપ્ત થઈએ છીએ, મતલબ આપણું શરીર, બરાબર? તો આવી જ રીતે બિનસેના દેહી એટલે કે દેહ, શબ્દના બિનસે બિનસે દેહી, મતલબ શબ્દ કે બદલતો નથી, બદલનારું એ દેહ છે, શરીર છે, બરાબર? તો કહે કબીર હમ શબ્દ સ્નેહી. તો સ્વયં કબીર કહી રહ્યા છે કે હમ શબ્દ સ્નેહી, તો કહે કબીર હમ, હમ એટલે સ્વયં કબીર, શબ્દ સ્નેહી. તો શબ્દ અલગ થયો, હમ કહેનારા કબીર અલગ થયા અને સ્નેહ વચમાં પ્રેમ. એટલે કબીર સાહેબની સુરતા પણ એ શબ્દને પ્રેમ કરે છે. આનો અર્થ આ થાય છે. હે, કહે કબીર હમ શબ્દ સ્નેહી. તો અહીંયા કહે કબીર હમ એટલે હમ સ્વયં પોતે કબીરદાસ થયા. હે, શબ્દ સ્નેહી, શબ્દ અલગ થયો, સ્નેહી મતલબ કબીરદાસ પણ એ શબ્દને પ્રેમ કરે છે, અહીંયા સિદ્ધ થાય છે, બરાબર. અને રામ પણ એ પરમાત્મને જ મતલબ પ્રગટ કર્યો અને સોમ શબ્દ એ અનાદિ ઓમકારને પ્રગટ કર્યો. જેમ જેમ ગોઠવણી કરવી હોય તેમ તમે કરી શકો છો. પણ સરવાળે જે નર નિરાધાર સૂતો છે એને જગાડનારા કરોડોમાં કોઈક વિરલા જ હોય છે. મતલબ જે સૂતો એટલે અપ્રગટ જે નર છે એ શબ્દ કહો કે પરમાત્મ કહો, એને પ્રગટ જે કરનારા છે એ જ કરોડોમાં કોઈક વિરલો. જો કે સ્વયં પ્રગટ જ છે, અપ્રગટ ન થાય, સૂતા નહીં, એ સુવેત બધું બઠું જાય દુનિયાનું, એ જાગૃત અવસ્થામાં જ છે. પરંતુ અપ્રગટનો અર્થ છે કે જે કોઈ વ્યક્તિ એને પ્રગટ કરી લેશે એના માટે એ છે, બરાબર. બાકી જે એને નથી પ્રગટ કરતા એના માટે એ સૂતો છે, એના માટે અપ્રગટ છે, બરાબર. તો આ જે વાત છે એ બહુ અતિ ગહન છે અને સ્ટેપ બાય સ્ટેપ એ લાઈને આપણે ચાલીએ તો જ આની ખબર પડે, બાકી કાંઈ ખબર પડે એવું નથી. તો ગગનમંડળની ગોખ આ ધરતી અને આસમાનની વચ્ચે જે છે એ જ ગગનમંડળની ગોખ છે અને એમાં જે નિરાધાર હાલી રહ્યો છે. હું ઘણીવાર નથી કહેતો કે ધરતી અને આસમાનની ખાલી ભાગમાં તમે તલવારું મારો કપાય તો કહેજો મને, હે, અગ્નિ સળગાવો કાંઈ થાય, અસ્ત્ર શસ્ત્ર ચલાવો કાંઈ થાય, પવન પણ ખૂબ હાલી રહ્યો કાંઈ થયો ને. તો આજ ગંગા સતી માતાએ એ જ વાત કરી હતી, પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ. તો એ જ પરમાત્મા રૂપી ગુરુ, એ જ શબ્દ સ્વરૂપી ગુરુ આ પિંડમાં નથી અને બ્રહ્માંડમાં નથી. પર એટલે દેહથી વિદેહ છે, દેહથી વિદેહથી એટલે બ્રહ્માંડથી ઉપર થઈ ગયા તમે. પણ આ સ્ટેપ બાય સ્ટેપ લાઈને ચાલી અને એ સ્ટેપ સુધી પહોંચવાનું છે, ત્યારે સાચી ખબર પડે, બરાબર. આશા રાખું છું તમારા પ્રત્યેક તમને સમજાઈ ગયો હશે. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.